ખાવા થા ઘૂઘરા. તો જો ઘૂઘરા ખાવા મળ્યા. કોને ખાવા થા? મીતુ ને?
મારું નામ એમાં બધા ખાય નામ મારું જ દેવું.
હા ભાઈને ખાવા થા. તો નાસ્તો કરવા બેસી ગયા છે ફરતા ફરતા હો. શું લાવેલા હતા? જો આવું બધું લાવેલા હતા, બેસી ગયા છે. આને તો જો કઈક પેપ્સી શરૂ કરી.
પેપ્સી ખાવાની કંઈક મજા જ અલગ હોય. બરફ કરતા પેપ્સી ખાવાની બહુ મજા આવે.
જો બોલો, અહીંયા પેપ્સી શરૂ છે હો. જો એવો ચા પાણી કરીને આવી ગયા.
કમાશે.
હા, ચા પી લઈ થોડો થોડો.
પછી પેપ્સી.
પછી પેપ્સી કેટલી?
5.
5. એ બધું ક્યાં ના ખાવાની.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. આજ તો જો કેટલી ધૂળ ઉડે છે, આખું ના ખુલતું. નવરા થઈ ગયા છે પણ નાઈ ધોઈને તોય તે આમ જો ધૂળ ઉડે, નક્કી ધૂળ ધમા થયા છે. ને બપોર પછી જવાનું છે અબડાય મને વડલે. મારા બેન છોકરો અને મારા બેનની બાંખીને અને મેલો મિતુને બધાને જવાનું હતું. હાલીને જવાનું છે અબડાય મને વડલે, પણ પવન બુકડા મોઢે ઉડે.
Welcome to my new vlog દોસ્તો, તમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ, સવારના બધાને કેમ છો? મજામાં? તો જો રેડી થઈ ગયા છીએ. આ જવાનું છે કીધું એમ આપણે હાલી હાલીને જવાનું છે. અહીં જો બધા બેસી ગયા છે નવરા નવરા થઈને નાસ્તો પાણી કરીને એવી રીતનું છે. તો મિલો મિતો ની તો જો ને બહાર રમવા વી ગયા લાગે, તો એ બહાર વી ગયા છે બજારમાં. અને આપણે જવાનું છે આજે હાલીને. અહીંથી આપણે થોડુંક થાય છે, 1-2 કિલોમીટર થાય, તો હાલીને જાવ બધા અને આનંદ કરશું, મજા કરશું. તો કોને આવું ગામમાં?
ગામમાં જાય દાદા, ગામમાં હાસીને જાય, હાસીને જાય.
હાલો ગામમાં, હાલો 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 ગામમાં, હાલો હાલો, આવી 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 આવી.
ગામમાં જાય, ગામમાં જાય. છું લ્યો, છું લ્યો, તો લટ્ટી થઈ જાય ને બધું થઈ જાય.
ગામમાં જવું છે તો ગામમાં.
ગામમાં જવાનું છે મારે. ગામમાં તો ગામમાં આવું, મારે તો શેરીમાં જવાનું છે રમવા. એટલે વ્યાજ તો વ્યાજ
હા એ હા એ હા. જો દાંત દેખાઈ ગયા, જો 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 દાંત દેખાય, જો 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 બે દાંત દેખાય.
બે ખાપા છે. જમરૂક બહુ ભાવે, જમરૂક પાક્યા હોય ને એમાં દીધું હારું મોકલે, એમાં દીધું જમરૂક બહુ ભાવે.
એ ચા પાણી કરીને આવી ગયા.
જમરૂકની ભોગી છે.
કમાશે.
હા, ચા પી લઈ થોડો થોડો. અહીંયા તો બધા વ્યસ્ત છે મોબાઈલમાં છે એક ધારા. જોવો તમે ફોન જોવામાં.
ધાર્મિક લપડા.
તો જવું છે દોસ્તો આવડે મેં હાલીને અહીંથી મારે એકાદો 1-2 કિલોમીટર થાય છે, તો 2 કિલોમીટર આ પણ મને વડલે જવાનું છે, હાલીને જવાનું છે. તો હાલીને જવાનું છે. તો જો આ ભાઈ તો કંઈક લઈ લીધું છે. શું લીધું બતાવો?
નાસ્તો.
ક્યાં ક્યાં લીધા છે?
આ આ નામ નથી આવડતા.
શું શું છે નામ? ચાર બબલા.
હા, પછી પેપ્સી.
પછી પછી પેપ્સી કેટલી?
5.
5. એ બધું ક્યાં ના ખાવાની એવું છે. હા ભાઈ તો જો ફોનમાં વાત કરે, અહીંયા આવવાના છે.
એ હું ફોનમાં વાત કરું છું મારા દાદા હારે.
કોનો ફોન છે?
એવું છે. હા, તો બાટલો ભરીને ચાર થઈ ગઈ છે.
આની શૂટિંગ ઉતારે.
હા.
હા.
તમે ઉતારો જાવ.
હાલ હાલ, તારે નથી આવવાનું?
મારે તો કઈ રોલ જ નથી અહીંયા.
એવું છે તો
હું ફોટો પાડવા ઊભો છું.
ફોટો પણ ઊભો.
હા.
એવું છે તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે જઈ હાલીને અવડાય મના બદલે. તો સલકે સલકે હમ જાતે હે, કહાં જાતે હે ભૈયા?
માવડે માં કે વડલી જાતી.
અવડાયમાં કે બદલે જાતે હે.
એક ખાટી કચરી આવીંગ, ખાટા કચરા ખાવિંગ.
હા, તો બધા, હા, તો અડધા આગળ પોગિંગ અને અમે પાછળ રહીંગ. જવા બધા પાછા આગળ આગળ હાલવા મળ્યા છે અને અમે પાછળ પાછળ,
હમ હમ બચ્ચા પાર્ટી પાસે ખોવિંગ.
2 વર્ષના ભેગા કઈ પાકે.
હા, પાછળ પાછળ રહી ગયા છે. તો ધીમે ધીમે જો હાલવા મળ્યા છે. આન કર બધા જો પાછળ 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 હાલે છે. હા, કેદી પોગે કોને ખબર, ધીમે ધીમે.
એ હું આવી જાઉં, બચ્ચા પાર્ટી આગળ.
હા, એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં, હાલો સીધા ધીમે ધીમે હાલવા મળીએ હવે.
ડાંબર કે તમારા બાપાનો થામાલો સાઈડમાં.
હા, સાઈડમાં હાલો ભાઈ, હા, વાહન બહુ આવતા હે.
જો આવી સ્કૂટર.
હા, તો કોક ટલા માર દેતી
फिर हम दवाखाने पहुंच जावेंगे।
પહોંચ જાવેંગે. હા, એ તો એસી બાત હે.
हाँ,
તો જો પોગી ગયા છે આવડમાં અને
દીવા થઈ ગયા છે.
હા, પગે લાગે છે બેઠા બેઠા દીવા બીવા કરી નાખો. અવડાઈમાંનો ઓટલો કહેવાય, વડલો છે માતાજીનો. માતાજીના વડલે આવીએ એટલે આંકોર મજા જ આવ્યા કરે. અને મહિને બે મહિને મહિને ક્યારેક અમે આવીએ. મિતુ ગયો વડોદરા, વડોદરા ગયેલો હતો તે દી જવાનો હતો તે દી હાલીને આવ્યા હતા અને આજ પાછા હાલીને આવ્યા છીએ, કારણ કે હાલીને આવીએ તો બહુ મજા જ આવ્યા કરે. અહીંયા વાતાવરણ જેવું હોય તો મજા આવે. બેસીએ ઘડીક, દર્શન કરીએ. અને મિતુ ની તો જો અહીંયા મિલું ની તો હિંચકા ખાય, એને મજા આવે હિંચકા ખાવાની. તો એવું બધું હોય. તું કોઈ દી હાલીને આવી?
નહીં, પહેલી વાર.
પહેલી વાર હાલીને આવી. આ હિંચકા ખાવા જવું તો હાલે પરે.
और मैं आसमान की ऊंचाइयों में,
એ ક્યાં કર રહે હો?
मैं आसमान की ऊंचाइयों में हूँ।
આસમાન की ऊंચાई में?
लाओ कैमरा, मैं इधर से पूरा व्यू दिखाता हूँ। मैं कैमरे को नहीं गिरने दूंगा।
नहीं तो गिरने दे.
अरे कितना ज्यादा पवन आ रहा है। और मैं आसमान की ऊंचाइयों में।
હા ભાઈ, ક્યાં એક જો હજી અહીંયા સડે છે, હજી અહીંયા ના, અહીંયા તો આ હિંચકા ખાય છે.
અરે આઈમાં પડી, હું પડતો પડતો આવજો.
હા, હિંચકા ખાય ને અહીંયા સડી ગયો. આ અહીંયા સડી ગયો, પણ એકાદા પડી છે ને તો આગળ છે ને પગ પગ ભાંગશે.
આગળ રાખે.
હા, એવું બધું કરે છે.
આ ટાયર પર ન ઉતરે કે બાકી દે. તું હેઠો છો એટલે.
હા, જુઓ અહીંયા તો નાસ્તો કરવા બેસી ગયા છે ફરતા ફરતા હો. શું લાવેલા હતા? જો આવું બધું લાવેલા હતા. ભૂંગળા ભૂંગળા ખાવા બધા બેસી ગયા.
મંચુરિયન.
મંચુરિયન. તો હાલી હાલીને ભૂખ લાગી ગઈ કે ને એટલે બધા બેસી ગયા છે.
વિમાન.
આને તો જો કઈક પેપ્સી શરૂ કરી.
વિમાન.
ફેફસી ખાવાની કઈક મજા જ અલગ હોય. બરફ કરતા ફેફસી ખાવાની બહુ મજા આવે.
જો બોલો, અહીંયા પેપ્સી શરૂ છે હો. જો
તો હમણાં ફેફસી જ છે અત્યારે.
બધાના હાથમાં એવું બધું છે.
આ છે વિમાન.
વિમાન કરવું
આ છે મંચુરિયન.
એ હે મંચુરિયન
આ છે ચોકડી. આ છે હળી.
હળી.
હા, તારી જેવી હળી.
જરી ગયું.
એવું છે તો કાંઈ વાંધો નહીં, પેલા નાસ્તા પાણી કરી લ્યો.
તારી એમની તારી.
જવું છે, લે ઉતરો. જો અહીંયા અહીંયા. હાલો હવે ઘરે ને જવાનું.
હજી ઘેર હવે ધીમે ધીમે માઇન ત્યાં પહોંચશું.
તો પછી હાલ ફટાફટ. એ તો કહો વાગી ગયું છે ઘણું.
એ તો પુષ્પા સ્ટાઇલ રે.
હાલે હાલે હાલે, ઉતરવા મળો, હાલે ઉતરવા મળો હવે.
સ્ટાઇલ રે.
હાલો તો દોસ્તો જવું છે હવે આપણે ઘરે. તો દોસ્તો સાફ સફાઈ હાલે છે નળિયાની, કારણ કે રસોડામાં નળિયા બધા હરખા કરવાના હોય, ચોમાસું આવે એટલે હરખા કરવા પડે, કારણ કે વરસાદને કારણે છે ને પોપટ પાણી પડે એટલે એવું બધું હોય. તો જ્યારે જ્યારે ચોમાસું ઓરો આવે એટલે હરખા બધા કરવાના હોય. તો મારા પપ્પા સડેલા છે માથે ને અહીંયા નળિયા હરખા કરે છે રસોડાના. એ અમારે આ બાજુ રસોડું છે અમારે, તો બાજુ તો બધું સાફ સફાઈ કરે છે. અને હું પણ સડેલો હતો, મેં કીધું હાલો ઘડીક પાસે જઈ અને બધું હરખું કરાવીએ પાછું. ક્યારનો સડેલો તો નીચે આવ્યો છું પાણી બાણી પીવા. આજ એટલો બધો પવન છે તો ધાબા પર છે ને આ પવન ખાવા વી આવ્યા બધા. જુઓ આ બાજુ મિલુન બધા બેઠા બચ્ચા પાડતી બહાર જ એટલો બધો આવે છે પવન.
આની જૂની સાયકલ દેખાડો.
કોના કોના પતરા ઉડે એમ કહેતો હતો તું?
મારા પોતાના.
આઈન કોક ને કહેતો હતો નહીં તો તું કહેતો હતો મિતા
આઈન કર હું કોણ નતો કહેતો. આ પંચાયતી છે. આ કોકના ઉડે છે.
માથે પતરા ઉડે કે એમ કહેતો હતો.
મને જૂની સાયકલ અને મુખિયા બનાવી ગયો.
જૂની સાયકલ, આ જો સાયકલ હતી ને પેલા, આ પેલા શરૂઆતમાં આ સાયકલ લીધી હતી તો આ ભાઈએ છે ને પૂરી કરી દીધી હકારી હકારી.
થોડોક એવો ખર્ચો છે.
હા થોડો એવો ખર્ચો નથી, ઝાઝો ખર્ચો છે. આ
તમારે લેવે ને 1000 માં આપી દો.
આનામાં ઝાઝો ખર્ચો છે.
મારામાં કાંઈ
કેટલો ખર્ચો છે?
મારામાં કઈ ખર્ચો જ નથી.
હા હા, તો અહીં ગરમીનો બેસી ગયો.
હા,
અહીંયા તો જો આ બેસી ગયો ગરમીની. એટલે એ મારા મોબાઈલ હેઠું નાખે. આવું બધું છે, કારણ કે પવન જ એટલો બધો છે તે મજા આવે આગળ ધાબા પર. અંદર નીચે જઈએ તો ગરમી થાય. અહીંયા કેમ મૂર્તિની જેમ બેસી ગઈ,
પવન લાગે આંખમાં બહુ
આંખોમાં પવન લાગે એટલે અહીં બેસી ગઈ.
થોડે તો ઉડે નગર તો શું કરે, ભીસાઈ ન કરતા આમ તો
બોલો બોલો, ધાબા પર આવી અને મજા આવે અને બેસવાની. જો બેસી ગયા અહીંયા,
ધાવા પણ આજ પવન જ ઉડે નકરો.
એવું છે. તો જો આપણે વી આવ્યા હતા અવડેમાં અહીંથી હાલી અને પછી વી આવ્યા પવન ખાવા. હવે તો ગાડી બેસી ગયા છે. ક્યાં જવું છે?
માવે
મહુવા. આઈ હા શું ટીંગાઈ રહ્યો છે?
મને ઊંઘ આવે.
હજી તને ઊંઘ આવશે. તું છે ને સવારમાં સાંજે વહેલો સુઈ જજો ભાઈ, એટલે ઊંઘ ન આવે તને. તો જો ગાડી આપણી રેડી તૈયાર બિયાર કરી નાખી છે. મહુવા જવું છે તો સીધા જઈ મહુવા. તડકો થોડોક થઈ ગયો છે પણ તોય જઈને લઈને વી આવીએ આગળ. શું લેવા જવાનું છે?
હા, મેં તો વેકેશન તૈયારી કરવા મળી જવાય ને.
લેવા
હા, એને બાટલા ને બાટલા ને સંપલ ને થોડાક કપડાં ને લઈ આવીએ.
તો એ બધું છે. તો મિલું મિતુને વેકેશન ખુલી જાય એટલે થોડોક લેવા કરવા જવાનું છે, એટલે પછી લઈ આવીએ.
હા, એટલે તૈયારી
પાછું ભાઈને વડોદરા નીકળી જવાનું છે ભણવા.
તો જો અહીંયા સપલા લે છે, સપલાની દુકાને આવી ગયા છે. મિલો મિતો તો સપલા લેવાના હતા, તો જો ભાઈ સપલા લેવા મળ્યા છે સપલા. તો આ ભાઈ છે ને અમારા વિડીયો જોવે, પાડી ગયા કે નહીં એટલે અહીં અમારી બાજુમાં આવ્યા. એમના પપ્પા છે. કેમ છો બાકી મોજમાં ને?
મજામાં હો.
વાહ. તો કપડાં લેવા આવ્યા હતા?
હા, બે આટું
કોની હાથ? તારી હાથો કે આની હાથો? <laughs> શું છે તારું નામ? કેવું <laughs> એવું છે.
મૂકશે હો, વિડીયોમાં મૂકશે.
તો દોસ્તો જો આવ્યા હતા, દોસ્તો તો મળી ગયા છે અને ઊભા હતા ઘડીક. હા, મિલુની તો લેવા ગયેલા છે કાન કર થોડુંક આગળ કપડાં ને એવું. એમ ઊભો તો જો આ ગીત, હા
વીડિયો પણ એ સરસ હતો હો.
ગીત મારા જોવે, વિડીયો જોવે આપણા, તો કાંઈ વાંધો નહીં, જોતા રહેજો ને.
હા હા.
આવી રીતે કંઈક જો બે બાટલા લીધા એણે.
લીકેજ થાય એટલે બદલાવાનું બોલે.
એવું છે. આ નાનો ને આ મોટો.
હા, મારા માથાથી મોટો છે.
વાહ ભાઈ વાહ, બે કેમ લીધા?
એને બે લેવા થાય, એક આ છે આખો દી ઠંડુ પાણી રહે ને પાવાનું.
એવું હતું.
તો આ 5 કલાક રહે ને આ 5 કલાક આડું રહેવાનું પાણી.
તો આ જો બે બાટલા, એ કાંઈ વાંધો ના, હાલો બે બાટલા લઈ લીધા છે. આ ભાઈએ જો આમાં બૂટ શું કહેવાય, સપલા છે, આ સેન્ટર લઈ લીધા છે.
સુપરાની સેન્ટર.
અને હવે આગળ જઈએ પાછા. ભાઈને ખાવા થા ઘૂઘરા, તો જો ઘૂઘરા ખાવા મળ્યા. કોને ખાવા થા? મીતુ ને?
મારું નામ એમાં બધા ખાય નામ મારું જ દેવું.
આ ભાઈને ખાવા થા. તો જો ઘૂઘરા ખાવાના હતા, મેં કીધું હાલો એક બે ડેસ ઘૂઘરા ખાઈ લઈ, ભૂખ લાગી ગઈ ભાઈને. તો ભાઈ તો લેવા મળ્યા છે. કેવા લાગે છે? કેવા લાગે છે? આ ભાઈને ખાવી હતી પાવભાજી, તો પાવભાજી આવી ગઈ છે. તારે ખાવાની હતી કે આને? કોને ખાવી હતી?
બધાયને બધાયને.
બધા નહીં, આ મિલું ને મીતુ ને હો, એને ખાવાની હતી. તો જો આવી ગઈ છે પાવભાજી, બહુ મસ્ત મસ્ત.
તમારે ખાલી મારું નામ પડે.
નહીં, તારું નામ જ દેવાનું, કારણ કે તારે જ ખાવાની હોય. તારે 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 તારે. પાવ આવી ગયા છે. પાવભાજી ખાઈને પછી પાછા આગળ વધીએ છીએ. સિકંજી આવી ગઈ છે, સિકંજી પીવી હતી. આ મીતુભાઈને જ બધું પીવાનું હોય, ખાવા પીવાનું મીતુભાઈને જ હોય. મજા આવી છે? વાહ, મજા આવે તડકાની. આપણે જે લેવા કરવાનો હતો દોસ્તો લઈને આપણે વીએવા છીએ, ઘરે જઈએ છીએ. જતા જતા વડલી આવે તો સિકંજી પી. મીતુ કે સિકંજી પીવું છે, તો સિકંજી પી લઈએ અને પછી ઘરે જઈએ. તડકો ફૂલ થઈ ગયો છે, કારણ કે ટાઈમે ઘણો થઈ ગયો છે, તો જઈએ પછી ઘરે. ઓ વાગી ગયા છે દોસ્તો, 5:30 થઈ ગયા છે ને આ બધા મહેમાનને જવું છે હવે એની ઘેરે, કારણ કે 2-4 દિવસ રોકાણા, મજા આવી. અને બે કેટલા દી રોકાણા એલા?
ચાર.
4 દિવસ.
હા.
તારું રહેવાનું રોકાવાનું ને કેમ?
નહીં, હું શું કરવાનું તો હું મારા ઘરે વહી જવાની.
શુક્રવાર ને દી હું લેવા તારે ઘેરે જવાનું છે? શુક્રવાર ને દી
કઈ ને હવે નામ મારા ભાઈને આવવાનું હોય ને પાછું.
એવું છે, રોકાઈ જાવ નીલાભાઈ. તો જાઓ બધા એને ઊભા છે. પછી આ ભાઈ કંઈક લાવ્યા છે, શું લાવ્યા છો?
મયું મયું. અમે પાર્સલ લેવા
પાર્સલ શેનું છે?
સોડા.
સોડાનું પાર્સલ.
ગ્લાસ નહીં લેવો.
હે?
ગ્લાસ નહીં લેવો.
ઓ કુછ લાયા હે ઓ ભૈયા, ક્યાં હે વરિયાળી? ઠંડા ઠંડા વરિયાળી પાઈ ગયો. તો એકદમ ઠંડી ઠંડી વરિયાળી છે. મીતુભાઈ જો આ પાછા રમીને છે ને સીધા, હું રમતો હતો મેચ, મેચ રમતો હતો, મેચ રમીને સીધા આવી ગયા તો કોથળી ડાયરેક્ટ મોઢામાં. તો સોડા બોડા પીને પછી હવે આગળ નીકળીએ છીએ, કારણ કે આપણે ઠેઠ સુધી મૂકવા જ નથી જવાનું, પણ આવતા હતા મારા સસરા ગાડી લઈને, એમને પંચર પીડ્યું છે એટલે અડધે સુધી આપણે જવાનું છે, અડધે સુધી પછી લેતા જાહે આપણે ઓથા સુધી. તો દોસ્તો મોડું ઘણું થઈ ગયું છે અને હવે આશા કરું છું કે આ વ્લોગ તમને ગમ્યો હશે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા, અને મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.